નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે Airport Bharti બે હજાર પચીસ વિશે. તેના વિશે સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં મેળવવાના છે. દસ બાર પાસ માટે સુવર્ણ તક, હવે ઓનલાઈન અરજી કરવાની તારીખ કઈ છે તે પણ આપણે આ વિડીયોમાં જણાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો જોઈએ આપણે આ વિડીયોમાં. તો તેમાં પદ છે તે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ, તે છે બાર પાસ ઉપર છે. તેમાં પદ એક હજાર અને સત્તર પદ છે. લોડર છે તે દસ પાસ ઉપર છે, જેમાં પુરુષ ઉમેદવાર જ અરજી કરી શકશે. તે ચારસો ઓગણત્રીસ જગ્યા છે. અને ઉંમર છે તો ગ્રાઉન્ડ સ્ટાફ માટે અઢારથી ને ત્રીસ વર્ષ અને લોડર માટે છે તે વીસથી ચાલીસ વર્ષ ઉંમર હોય તે અરજી કરવા પાત્ર થશે. તો તેમાં પગાર રહેશે ગ્રાઉન્ડ સ્ટાફ માટે છે તે પચીસ હજાર રૂપિયાથી લઈ અને પાંત્રીસ હજાર રૂપિયા સુધી પગાર રહેશે અને લોડર છે તેમાં પંદર હજાર રૂપિયાથી લઈ અને પચીસ હજાર રૂપિયા સુધી પગાર રહેશે. તો પસંદગી પ્રક્રિયા છે તેમાં લેખિત પરીક્ષા લેવાશે, જેમાં સો માર્ક્સ, સો પ્રશ્ન અને નેવું મિનિટ એટલે કે દોઢ કલાકનો સમય આપવામાં આવશે. પછી ગ્રાઉન્ડ સ્ટાફમાં છે ઇન્ટરવ્યૂ, પછી તેના પછી મેડિકલ અને તે પછી ડોક્યુમેન્ટ ચકાસણી થયા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તે અરજી ફી કેટલી લાગશે? તો અરજી ફી છે તે ગ્રાઉન્ડ સ્ટાફ માટે સાડી ત્રણસો રૂપિયા અને લોડર ઉમેદવારો માટે છે તે અઢીસો રૂપિયા અરજી ફી ભરવા પાત્ર થશે. અરજીનો સમયગાળો, તો અરજીનો સમયગાળો છે તે દસ જુલાઈ બે હજાર પચીસથી એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી અરજી તમે કરી શકશો તેની ઓફિશિયલ વેબસાઇટ પર. તો પરીક્ષા છે તેની તારીખ કઈ છે? તો પરીક્ષાની એક્સપેક્ટેડ ડેટ છે તે ઓક્ટોબરથી નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં રહી શકે. સત્તાવાર જાહેરાત હજી બાકી છે. સત્તાવાર જાહેરાત છે તે igi aviation દ્વારા એડમિટ કાર્ડ પરીક્ષા પહેલાં સાત દિવસ પહેલાં બહાર પાડવામાં આવશે. આ તારીખ છે તે એક્સપેક્ટેડ તારીખ છે. તો પરીક્ષા છે તેનું પેપર પેટર્ન કેવી રહેશે? તો જીકે પચીસ પ્રશ્ન પચીસ ગુણ, અંગ્રેજી ભાષા પચીસ પ્રશ્ન પચીસ ગુણ, રિઝનિંગ પચીસ પ્રશ્ન પચીસ ગુણ અને કસ્ટમ સર્વિસ અને aviation જ્ઞાન, એટલે કે તમે જે લોડર હશે તો લોડર અને ગ્રાઉન્ડ સ્ટાફ હશે તો ગ્રાઉન્ડ સ્ટાફ હશે, તેને લગતા પ્રશ્ન છે તે પચીસ અને પચીસ ગુણના, એમ કરીને સો પ્રશ્ન સો ગુણ અને નેવું મિનિટ આપવામાં આવશે. તો મિત્રો, આ પરીક્ષાની ખાસિયત એ છે કે આમાં નેગેટિવ માર્કિંગ નથી, એટલે કે તમારો ખોટો પ્રશ્ન પડશે તો તેમાં નેગેટિવ માર્કિંગ નથી. ભાષા છે તે બીજી એકેય ભાષામાં નહીં આવે, ઇંગ્લિશ ઇંગ્લિશ ભાષામાં જ પેપર આવશે. તો લોઅર પદ માટે છે તે એક્ઝામ લેવામાં આવશે નહીં, સીધો સ્ક્રીનિંગ, ફિઝિકલ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે.